Welcome back. પંચમહાલના ગોકળપુરામાં પૂર્વ સરપંચની હત્યાનો કેસ જે છે તે સામે આવ્યો છે. ઉશ્કેરાયેલા લોકોએ પોલીસ પર પથ્થરમારો કર્યો હતો. પોલીસે 32 આરોપીની ધરપકડ કરી 300 લોકોના ટોળા સામે ફરિયાદ નોંધી છે. તો ગામ લોકોએ મૃતદેહ સ્વીકારવાનો પણ ઇનકાર કર્યો છે. પોલીસે ગોકળપુરા ગામમાં ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દીધો છે. તો આ તરફ મહીસાગર જિલ્લાના લુણાવાડા શહેરમાં સરકારી હોસ્પિટલમાં લોબીમાં સારવાર મેળવવા શહેરીજનો મજબૂર બન્યા છે. મહીસાગરની સરકારી હોસ્પિટલના જનરલ વોર્ડમાં જગ્યાના અભાવે લોબીમાં જ બેડ અને ખાટલા નાખી સારવાર અપાઈ રહી છે. મહત્વનું છે કે લુણાવાડામાં નવી સરકારી હોસ્પિટલ બની રહી છે અને આમ છતાં જૂની હોસ્પિટલમાં શા માટે સારવાર અપાઈ રહી છે તેને લઈને પણ અનેક સવાલો ઉભા થઈ રહ્યા છે. રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં હીટવેવ કહેર વરસાવી રહી છે. તેવામાં લુણાવાડામાં દર્દીઓ પંખા વિના લોબીમાં સારવાર લેવા મજબૂર બન્યા છે.
અત્યારે આપણે નવી સિવિલ બનાવી છે, ત્યાં ચાલુ કરી દે તો સારામાં સારું છે. સવારે 10 વાગ્યાના આવે છીએ, અંદર જગ્યા ન હોવાથી બહાર લોબીમાં જગ્યા છે એટલે દાખલ થયું.
ये वाला दवाखाना क्या काम का हैगा? और यहाँ पे तो कोई सुविधा भी नहीं है, मशीन भी नहीं है। मशीन होते सोते यहाँ पे प्राइवेट दवाखाने में चेक करने पहुंचाते हैं यहाँ पे सब।
क्या सारवार लेने आए थे और क्या आपको मिला?
सर, मेरे को पहले किडनी में प्रॉब्लम थी तो मैं चेक कराने के लिए आई थी यहाँ पे।
तो फिर क्या बताया?
यहाँ पे तो कहीं नहीं, यहाँ पे तो कुछ भी नहीं बताया। बोला कि आप शिवम में जाओ, शिवम में चेक कराओ। तो शिवम में हम गए और चेक कराया तो शिवम में 900 रुपये लिए। यहाँ पे मशीन होने के बावजूद भी हमको शिवम में पहुंचाया। और अभी गोली दवाई का डॉक्टर ने किया कि गोली दवाई आप ले लो, तो गोली दवाई भी नहीं है यहाँ पे। बोले प्राइवेट मेडिकल से ले लेना। तो यहाँ पे क्या कुछ भी सुविधा नहीं।
પછી અહીં ગાડી આવી, દવા સાહેબને બતાવી. સાહેબે કહ્યું કે મશીન અહીં ગાડી ચેકિંગ માટે નથી, તમે શિવમમાં ચેકિંગ કરાવી લાવો, એનો રિપોર્ટ કરાવી લાવો. તો અહીં ગાડી હું ચેક કરી લઉં, દવા રિપોર્ટ દેખી લઉં. રિટર્ન આવ્યા, રિપોર્ટ લઈને અહીં ગાડી 1 કિલોમીટર દૂર ચોકડી ઉપર જઈને અત્યારે તાપમાં હું પાછો આવ્યો. મશીનોના અભાવના લીધે મારે ત્યાં જવું પડ્યું.
ગરમીની સિઝન છે અને પેશન્ટો થોડા હમણાં એક બે દિવસથી વધ્યા છે. હવે આપણે કોઈ પણ દર્દીને પાછો મોકલીએ તે યોગ્ય નથી અને દર્દીઓને સારી સારવાર મળે એ ધ્યેય સાથે જ હું આગળ વધી રહી છું. એટલા માટે દર્દીઓને પાછા ન જવું પડે અને એમને સારવાર મળે એટલે વોર્ડ આખો ભરેલો છે તો બહાર એક બે કોટ એટલે આપવા પડે છે. એકચ્યુઅલી એનું હેન્ડઓવર હવે થોડા સમયમાં થઈ જશે. અમને થોડું ઇલેક્ટ્રિકનું અને થોડું બીજું સાધનોનું કામ બાકી હતું એટલે નથી થયું.